અમદાવાદથી લંડન જતી એ એર ઇન્ડિયા ફ્લાઇટ, જેમાં બસો ને બેતાલીસ મુસાફરો લંડન તરફ જઈ રહ્યા હતા ને માત્ર એ બે મિનિટનો સમય, માત્ર એ બે મિનિટના સમયમાં બસો ને બેતાલીસ મુસાફરો સાથે શું થયું એ હાલના સમયમાં પણ આપણે એ પુષ્ટિ નથી કરી શકતા કે બસો બેતાલીસ મુસાફરોમાંથી કેટલા મુસાફરો જીવિત છે, કેટલા મુસાફરો મૃતક જાહેર થઈ ચૂક્યા છે. એ સચોટ માહિતી સામે નથી આવી કે બસો ને બેતાલીસ મુસાફરોમાંથી કેટલા મુસાફરો જીવતા છે, કેટલા મુસાફરો મૃત્યુ જાહેર થઈ ચૂક્યા છે. જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના સમાચારની પુષ્ટિ તો થઈ ચૂકી છે કે તેમનું નિધન થઈ ચૂક્યું છે, પરંતુ તેમની સાથે સાથે અન્ય કેટલા મુસાફરો જીવતા બહાર આવ્યા છે, કેટલા મૃત્યુ પામ્યા છે, હજુ સુધી તેના કોઈ સચોટ સમાચાર સામે નથી આવ્યા. પરંતુ હાલમાં જેટલા પણ મુસાફરો મૃતક જાહેર થઈ ચૂક્યા છે, મૃત્યુ પામી ચૂક્યા છે, તે દરેક મૃતક મુસાફરોની આત્માને ભગવાન શાંતિ આપે એ અમારી પ્રાર્થના છે. Live twenty four news તરફથી અમે પ્રાર્થના કરી રહ્યા છે કે જેટલા પણ મૃતક મુસાફરોની આત્મા છે તેમને ભગવાન શાંતિ આપે. અને બીજી બાજુ જો વાત કરીએ તો એ બસો ને બેતાલીસ મુસાફરો જે લંડન તરફ જઈ રહ્યા હતા, એક કેટલાક મુસાફરો તો ક્યાંક પોતાના કામ ધંધે અર્થે લંડન જઈ રહ્યા હોય, કેટલાક મુસાફરો પોતાના સંબંધીને મળવા જઈ રહ્યા હોય, કેટલાક મુસાફરો ફરવા માટે લંડનને એક્સપ્લોર કરવા માટે જઈ રહ્યા હોય અને એ બસો ને બેતાલીસ મુસાફરો એ નિર્દોષ મુસાફરોને ખ્યાલ પણ નહીં હોય કે અમારી સાથે આવી દુર્ભાગ્યપૂર્ણ ઘટના ઘટી જશે. અને છેલ્લે એ માત્ર બે મિનિટની અંદર અમદાવાદ ખાતે plane crash થઈ જાય છે. અને અને એ જે નિર્દોષ બસો ને બેતાલીસ મુસાફરોની વાત કરીએ તો એ જેટલા પણ મુસાફરો મૃતક સિવિલમાં લઈ જવામાં આવી રહ્યા છે તેમના સંબંધીઓ ઉપર શું વીતી હશે? ક્યાંક કોઈનો દીકરો હશે, દીકરી હશે, કોઈની માતા હશે, કોઈના પિતા હશે અને કેટલા પરિવારજનો ઉપર મુશ્કેલીનો એ આભ તૂટી પડ્યો હશે એ આપણે ક્યાંક વિચારી પણ ન શકીએ. માત્ર આપણે બે દિવસ પૂરતું એ દુઃખ રાખીશું કે હા, આવું થઈ ગયું, તેવું થઈ ગયું, પરંતુ એ પરિવારજનો જેમણે પોતાના સ્વજનોને ગુમાવ્યા છે, પોતાની માતાને, પોતાના પિતાને, પોતાના ભાઈ બહેન, દીકરા દીકરીને ગુમાવ્યા છે, તેમને આ જીવન યાદ રહેશે કે અમદાવાદમાં માત્ર બે મિનિટમાં જ એ plane crash થઈ ગયું અને અમારા એ સ્વજનનું મૃત્યુ થઈ ચૂક્યું.